હા મિત્રો, તમને જણાવી દઈએ કે બાર જૂનથી એકસો સુડતાલીસ દિવસ પછી દેવતાઓના ગુરુ ગુરુ અસ્ત થશે, જેનો પ્રભાવ બધી બાર રાશિઓ પર જોવા મળશે, પરંતુ તેનો શુભ પ્રભાવ કેટલીક રાશિઓ પર જોવા મળશે, જ્યારે કેટલીક રાશિઓ માટે સાવચેત રહેવું પડશે. હા મિત્રો, બાર જૂનથી ગુરુ અસ્ત થશે, જેનો પ્રભાવ આ ચાર રાશિઓ પર પડશે અને પાંચ રાશિવાળા લોકોને તેનાથી વિશેષ લાભ મળશે. ગુરુ અસ્ત થતાની સાથે જ પાંચ રાશિવાળા લોકોને ગુરુના વિશેષ આશીર્વાદ મળશે. આ સાથે ગુરુ અસ્ત થવાને કારણે ભગવાન વિષ્ણુના અનંત આશીર્વાદ પણ આ પાંચ રાશિઓ પર પ્રાપ્ત થશે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં ગુરુને દેવતાઓનો ગુરુ માનવામાં આવે છે. ગુરુ જ્ઞાન, શિક્ષણ, ધર્મ અને બુદ્ધિનો કારક છે. કુંડળીમાં ગુરુ ગ્રહની શુભ સ્થિતિ જાતકને સફળતા, સમૃદ્ધિ અને સુખ પ્રદાન કરે છે, જ્યારે અશુભ સ્થિતિમાં તે શિક્ષણ, કારકિર્દી અને પૈસાના મામલામાં અવરોધો પેદા કરી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બધા ગ્રહો સમયાંતરે પોતાની રાશિ અને નક્ષત્ર બદલતા રહે છે, જેની બધી બાર રાશિના જાતકો પર સુખદ અને અપ્રિય અસર પડે છે. રાશિ પરિવર્તન ઉપરાંત ઘણા ગ્રહો પણ વક્રી અને અસ્ત થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે પણ કોઈ ગ્રહ અસ્ત થાય છે, ત્યારે તેની બધી રાશિઓના જીવન પર સકારાત્મક અને નકારાત્મક બંને અસર પડે છે. મિત્રો, એકસો સુડતાલીસ દિવસ પછી ગુરુ એટલે કે દેવગુરુ ગુરુ અસ્ત થશે, જે લગભગ સત્યાવીસ દિવસ સુધી આ સ્થિતિમાં રહેશે અને બધી બાર રાશિઓ પર તેનો ખાસ પ્રભાવ પડશે. પરંતુ ચાર રાશિઓ એવી છે જેના પર ગુરુના અસ્તને કારણે આ ચાર રાશિઓએ સાવચેત રહેવું પડશે. હા મિત્રો મિત્રો ચાલો તમને જણાવી દઈએ કે દેવગુરુ ગુરુ હાલમાં મિથુન રાશિમાં બેઠો છે. દૃક પંચાંગ મુજબ ગુરુ બાર જૂન બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગીને છપ્પન મિનિટ વાગ્યે આ રાશિમાં અસ્ત થશે અને લગભગ સત્યાવીસ દિવસ અસ્ત રહ્યા પછી નવ જુલાઈના રોજ ગુરુનો ઉદય થશે. મિથુન રાશિમાં ગુરુનું અસ્ત થવાથી તમામ બાર રાશિઓ પ્રભાવિત થશે, પરંતુ ગુરુનું અસ્ત મેષ અને વૃશ્ચિક સહિત પાંચ રાશિઓ માટે ફાયદાકારક રહેશે, જ્યારે ચાર રાશિઓએ સાવધાની રાખવી પડશે. તો મિત્રો, ચાલો જાણીએ કે ગુરુના અસ્તને કારણે કઈ રાશિઓ પર શુભ પ્રભાવ પડશે અને કઈ રાશિઓએ સાવધાની રાખવી પડશે.
તો વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શ્રી રાધેશ્યામના ભક્તોએ સાચી ભક્તિ સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી શ્યામ વલ્લભ મહારાજનો જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, જેથી ભગવાનની કૃપા હંમેશા તમારા બધા લોકો પર રહે. તો મિત્રો, અમને તે બધી રાશિઓ વિશે જણાવો. નંબર એક, મેષ. મેષ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે એકસો સુડતાલીસ દિવસ પછી બાર જૂનથી મિથુન રાશિમાં ગુરુનું અસ્ત મેષ રાશિના લોકો માટે સુવર્ણ સમય લાવશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગુરુ મેષ રાશિના ત્રીજા ઘરમાં બેઠો છે, જે શુભ માનવામાં આવતું નથી, પરંતુ ગુરુના અસ્તને કારણે તમને બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી દેવગુરુ ગુરુની શુભ દ્રષ્ટિ મળશે, જેના કારણે તમે આ સમયે ઘણા ક્ષેત્રોમાં લાભ થશે. તમારી આર્થિક સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે. ભૂતકાળમાં તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ ઊભી થઈ રહી હતી તે સમસ્યાઓમાંથી તમને રાહત મળશે. ભગવાનની કૃપાથી તમે આ સમયે સુખી જીવન જીવશો. પરિવારનું વાતાવરણ પણ શાંતિપૂર્ણ રહેશે. ગુરુના અસ્ત થવાને કારણે આ સમયે તમારો આત્મવિશ્વાસ વધશે અને તમને માનસિક શાંતિ મળશે. આ સાથે ચાલો તમને જણાવી દઈએ કે જે લોકોના ભાઈ બહેનના સંબંધો જૂની બાબતોને કારણે તણાવપૂર્ણ બની રહ્યા હતા, તો મિત્રો, તમારે આ સમયે તે બાબતો વિશે વધુ વિવાદ કરવાની જરૂર નથી, નહીં તો સમસ્યા ઘણી વધી શકે છે. શક્ય છે કે તમારા સંબંધોમાં કાયમ માટે તિરાડ પડી શકે, તેથી પ્રેમ જાળવી રાખો અને હંમેશા સકારાત્મક વિચારસરણી અપનાવો, તો જ તમારું નસીબ કામ કરશે અને તમે હંમેશા માટે નકારાત્મકતાથી છુટકારો મેળવી શકો છો. આ સાથે ચાલો તમને જણાવી દઈએ કે આ સમયે મેષ રાશિના જે લોકો ઉનાળાની રજાઓ માણવા માટે ક્યાંક પ્રવાસ પર જવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. આ સમયે તમે તમારા પરિવાર અને સંબંધીઓ સાથે ક્યાંક જઈ શકો છો. તમારી યાત્રા સફળ થશે. જ્યારે જો આપણે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો તમને વ્યવસાયમાં સારો નફો મળશે, બમણી વૃદ્ધિ થશે, તમારો વ્યવસાય દેશવિદેશમાં ફેલાશે. સમાન નોકરી કરતા લોકોને આ સમયે ત્રીજો બઢતી મળવાની શક્યતા છે. આ સમયે તમારા પગારમાં પણ અચાનક વધારો થઈ શકે છે. શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય સારો રહેવાનો છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમને સફળતા મળવાની શક્યતા છે. ગુરુના અસ્ત સાથે શક્ય છે કે તમને સારી જગ્યાએ સારી નોકરી પણ મળી શકે છે. જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયે તમારું સ્વાસ્થ્ય એકદમ ફિટ અને ફાઇન રહેવાનું છે.
તમે આ સમયે ઉત્તમ સ્વાસ્થ્યના માલિક બનવાના છો. હા મિત્રો, એકસો સુડતાલીસ દિવસ પછી બાર જૂનથી ગુરુનું અસ્ત મેષ રાશિના લોકો તમને સારા લાભ આપવાના છે. હા મિત્રો, આ સમયનો લાભ લો, આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર બે, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે એકસો સુડતાલીસ દિવસ પછી બાર જૂનથી ગુરુનું અસ્ત વૃશ્ચિક રાશિના જાતકો માટે મુશ્કેલીઓ ઊભી કરશે. હા મિત્રો, કારણ કે ગુરુ તમારા આઠમા ભાવમાં બેઠો છે અને તેમાં અસ્ત થશે, જેના કારણે વૃશ્ચિક રાશિના જાતકોને ઘણા ક્ષેત્રોમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયે તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વૃશ્ચિક રાશિના જાતકોને આ સત્યાવીસ દિવસો દરમિયાન તેમની કારકિર્દીમાં પણ અવરોધોનો સામનો કરવો પડી શકે છે. આ સમયે તમારા જૂના દુશ્મનો સક્રિય થઈ શકે છે. મિત્રો, આ સમયે તમારે તમારા જૂના દુશ્મનોથી સાવધ રહેવું જોઈએ અને મુસાફરી કરતી વખતે વાહનનો કાળજીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. આ સમયે અકસ્માત થવાની સંભાવના છે. હા વૃશ્ચિક રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે જે કોઈ આ સમયે નવી નોકરી શોધી રહ્યા છે, તેમણે થોડા દિવસો રાહ જોવી જોઈએ. સમય તમારા માટે અનુકૂળ નથી. કાર્યસ્થળ પર તમારા અધિકારીઓ અને સાથીદારો સાથે સંકલનમાં પણ તમને સમસ્યાઓનો સામનો કરવો પડશે. ઉદ્યોગપતિઓની યાત્રાઓ ફાયદાકારક સાબિત થશે નહીં. આ સમયે તમારા વ્યવસાયમાં અવરોધ આવી શકે છે. તમારી પરિસ્થિતિ થોડા દિવસો માટે નાજુક હોઈ શકે છે. હા મિત્રો, આ સમયે પરિવાર સાથે સંકલન જાળવી રાખો, નહીં તો આ સમયે વિવાદ થવાની શક્યતા છે. ગુરુના અસ્તને કારણે વૃશ્ચિક રાશિના લોકોમાં ઘર અને પરિવારમાં ખરાબ વાતાવરણ રહી શકે છે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે પતિ પત્ની વચ્ચે કોઈ વિવાદને કારણે આ સત્યાવીસ દિવસ સુધી સંબંધોમાં તિરાડ પડવાની શક્યતા છે. તે જ સમયે શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોએ આ સમયે તેમના શિક્ષણ પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે. તમારું ધ્યાન અહીં ત્યાં ભટકાઈ શકે છે. માનસિક અશાંતિ તમને ઘેરી શકે છે. હા મિત્રો, ગુરુનું અસ્ત વૃશ્ચિક રાશિના લોકો માટે સમસ્યાઓ લાવી શકે છે. હા મિત્રો, તમારે સત્યાવીસ દિવસ માટે સાવચેત રહેવું પડશે. હા મિત્રો, નંબર ત્રણ, કુંભ. કુંભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે એકસો સુડતાલીસ દિવસ પછી બાર જૂનથી ગુરુનું અસ્ત કુંભ રાશિના લોકો માટે મિશ્ર પરિણામો લાવશે. હા મિત્રો, આ સમયે તે તમને ઘણા ક્ષેત્રોમાં લાભ અને ઘણા ક્ષેત્રોમાં પડકારો લાવી શકે છે.
મિત્રો, ચાલો તમને જણાવીએ. કુંભ રાશિના લોકો માટે ગુરુનું અસ્ત શુભ રહેશે નહીં. જે લોકો રોજગાર શોધી રહ્યા છે તેમને હજુ પણ નિરાશા મળશે. આના કારણે તેઓ થોડા સમય માટે માનસિક રીતે અસ્વસ્થ રહેશે. મિત્રો, તમારા પરિવારનું વાતાવરણ પણ તણાવપૂર્ણ રહેશે, જેના કારણે તમે ચિંતિત રહી શકો છો. આ સમયે તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થોડી વધી શકે છે, જેના કારણે ખર્ચમાં નિયંત્રણ લાવી શકાય છે. મિત્રો, બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી મિથુન રાશિમાં ગુરુની હાજરી કુંભ રાશિના લોકો માટે નિયંત્રિત ખર્ચમાં વધારો કરશે. તમને જણાવી દઈએ કે આ સમયે તમને શિક્ષણ અને અભ્યાસના ક્ષેત્રમાં લાભ મળશે, પરંતુ તમારે કેટલાક પડકારોનો પણ સામનો કરવો પડી શકે છે. આ સમસ્યાઓનો ધીરજ અને સમજણથી ઉકેલ લાવવો જરૂરી રહેશે. શેરબજાર કે રોકાણના મામલે સમજી વિચારીને પગલાં લો, ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો, ઉધાર કે ઉધાર લેવાનું ટાળો જેથી બિનજરૂરી નાણાકીય નુકસાન ટાળી શકાય. ખર્ચ પર નિયંત્રણ રાખો અને બિનજરૂરી ખર્ચ ટાળવાનો પ્રયાસ કરો. મિત્રો, આ સમયે બાળકો વિશે થોડી ચિંતા થઈ શકે છે, પરંતુ યોગ્ય દિશામાં પ્રયાસ કરવાથી આ સમસ્યાઓ દૂર થશે. આ સમયે ધીરજ અને સમજણથી કામ કરવું જરૂરી છે જેથી લાભની શક્યતા રહે. હા મિત્રો. નંબર ચાર, મકર. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે બાર જૂનથી સત્યાવીસ દિવસ માટે મિથુન રાશિમાં ગુરુનું અસ્ત મકર રાશિના લોકો માટે ખૂબ જ ફળદાયી સાબિત થવાનું છે. હા મિત્રો, આ સમયે ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે મકર રાશિના લોકો, જેના કારણે મકર રાશિના લોકો આ સમયે તમારો સુવર્ણ સમય શરૂ થઈ શકે છે. બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી તમારી પાસે ઘણા પૈસા હશે. હા મિત્રો, આ સમયે તમારો આવનારો સમય તમારા માટે નફા દ્વારા ખુલી શકે છે, કારણ કે મકર રાશિના લોકો માટે ગુરુ છઠ્ઠા ઘરમાં અસ્ત થઈ રહ્યો છે, જે નાણાકીય અને સ્વાસ્થ્ય બંને બાબતોમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો જોવા મળશે. ભગવાન નારાયણની વિશેષ કૃપાથી તમને આ સમયે એક નવો દરવાજો મળશે, જેના કારણે તમારી આવકમાં પણ ખૂબ વધારો થશે. દિવસ અને રાત દરમિયાન તમે કૂદકે ને ભૂસકે વૃદ્ધિ પામશો. તમે પ્રગતિ કરશો. આ સમયે તમારા માનસિક તણાવથી રાહત મળી શકે છે. જે લોકો લાંબા સમયથી દેવાની ચિંતામાં હતા, તો મિત્રો, આ સમયે તમને તે દેવામાંથી રાહત મળી શકે છે. અચાનક આ સમયે તમારા માટે દેવા મુક્તિનો દરવાજો ખુલી શકે છે.
ગુરુનું અસ્ત મકર રાશિના લોકો માટે નવી આશાઓ લઈને આવશે. મિત્રો, આ સમયે તમને દેવાથી મુક્તિ મળશે. આ સમયે જે લોકો સરકારી કામ સાથે જોડાયેલા છે, તો મિત્રો, આ સમયે તમને સારા લાભ મળશે, તમારા અવરોધો દૂર થશે. તે જ સમયે તમે બાળકો તરફથી કોઈ મોટા સારા સમાચાર સાંભળી શકો છો. જે લોકો પોતાના બાળકોની ચિંતા કરે છે તેમની ચિંતાઓ આ સમયે સમાપ્ત થવાની સંભાવના છે. હા મિત્રો, તમે આ સમયે ખૂબ ખુશ રહેશો. બાળકની પ્રગતિ જોઈને તમને શાંતિનો અનુભવ થશે. આ સમય સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ અનુકૂળ રહેશે. જો તમે કોઈ યાત્રાનું આયોજન કરી રહ્યા છો, તો તે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આત્મવિશ્વાસ સાથે તમારા લક્ષ્ય પર કામ કરો, સફળતા ચોક્કસપણે તમારા પગ ચુંબન કરશે. તમારા પારિવારિક જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે. પતિ પત્ની વચ્ચેના મતભેદો દૂર થશે અને તમે તમારું જીવન ખુશીથી જીવશો. બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી મિથુન રાશિમાં ગુરુનું અસ્ત તમને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો, મિત્રો, આ સમયનો ખાસ લાભ લો. આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. ભગવાન નારાયણના આશીર્વાદ આ સમયે તમારા પર વરસવાના છે. હા મિત્રો, ક્રમાંક પાંચ, કર્ક. કર્ક રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે દેવગુરુ ગુરુનું મિથુન રાશિમાં સત્યાવીસ દિવસ સુધી અસ્ત થવું કર્ક રાશિના જાતકો માટે શુભ સાબિત થવાનું છે. હા મિત્રો, આ સમય દરમિયાન ભગવાનની કૃપાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવવાનું શરૂ થવાનું છે. આ સમયે તમને લાભ મળવાનો છે. હા મિત્રો, સત્યાવીસ દિવસની અંદર તમારું જીવન ખુશીથી પસાર થવાનું છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે દેવગુરુ ગુરુના અસ્ત થવાને કારણે કર્ક રાશિના લોકોનો ખર્ચ ઘટશે અને પૈસા બચાવવાનું શક્ય બનશે. જે લોકો બેરોજગાર છે તેમને ઈચ્છિત નોકરી મળવાની શક્યતા છે. નોકરીના પૈસાના વતનીઓને પ્રમોશન મળવાની શક્યતા છે. બાર જૂન બે હજાર પચીસથી તમારો સમય ખૂબ સારો રહેવાનો છે. જો તમે આ સમય દરમિયાન સખત મહેનત કરશો તો તમને તે મહેનતનો અનેક ગણો લાભ મળશે. ગુરુની કૃપાથી તમે આ સમયે તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો લાવી શકશો.
તે જ સમયે વકીલો માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. દેવગુરુની કૃપાથી તમે એક પછી એક કેસ જીતી શકશો. જો તમે સત્ય સાથે લડશો તો મિત્રો, તમે તમારા કોર્ટ કેસોની સંખ્યામાં વધારો જોશો. તમે એક સાથે ઘણા નિર્ણયોમાં જીત મેળવશો. વ્યવસાયમાં વૃદ્ધિ થશે. તમારી આવકના નવા સ્ત્રોત બનશે. પારિવારિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે અને તમારા સંબંધોમાં પ્રેમ અને રોમાંસ વધશે. આ સાથે હું તમને જણાવી દઈએ કે તમારું મન એકદમ શાંત રહેશે. તમારું સ્વાસ્થ્ય સુધરશે. તમારું જીવન આનંદપ્રદ રહેશે. કર્ક રાશિના જાતકો માટે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો તેમના શિક્ષણમાં સારા પરિણામો મેળવી શકે છે. હા મિત્રો, તમારા પરિવારમાં ખુશી રહેશે. ગુરુ તમારા આવનારા સમયને ખૂબ જ અનુકૂળ સાબિત કરવા જઈ રહ્યા છે. મિત્રો, બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી દેવગુરુ ગુરુના શુભ દ્રષ્ટિકોણથી તમને સારા પરિણામો મળશે એમ કહેવું ખોટું નહીં હોય. હા મિત્રો, તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર ગુરુના પ્રભાવને કારણે શુભ અને અશુભ પ્રભાવ પડી રહ્યા છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ લખો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી ભગવાનની કૃપા હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનની બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે. આભાર.